તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે ચૂંટણી પણ નજીક આવી રહી, ત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમ કહેવાય છે કે ભાજપની જ્યારે રેલી નીકળી હતી ત્યારે ભમરાઓ એટલા ગુસ્સે થયા હતા કે વાત જ ના પૂછો દોસ્તો, અને ભમરાઓનું પણ મગજ ગયો. ત્યારે હાલ એમ કહેવાય છે કે રેલી કાઢી હતી ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાષણ શરૂ હતું અને ભમરાઓ તરત ઉડીને બધા લોકો માથે કરડવા લાગ્યા હતા દોસ્તો. લોકો સો સોની ભીડની અંદર ગાડીઓ લઈને દોડમ દોડ કરવા લાગ્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે તમને ખબર જ હશે, સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, અને ડીજેવાળા ભાઈ પણ સોની ભીડની અંદર ડીજે લઈને જતા રહ્યા હતા દોસ્તો. અને ઘણા લોકો ચાલીને પણ જોવા આવ્યા હતા રેલીમાં, એ પણ લોકો માથે ભમરાએ અટક કરી હતી દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી ત્યારબાદ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજની એવી માંગ હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો જ એને માફી મળે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ રદ નથી થઈ દોસ્તો. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.